બિહારમાં વાત કરીએ તો જેડીયુનું પણ શાનદાર પ્રદર્શન જોવા મળી રહ્યું છે અને શાનદાર પ્રદર્શન વચ્ચે બિહાર ચૂંટણીમાં જેડીયુનું જે બ્યાસી બેઠકો પર અત્યારે જેડીયુ આગળ ચાલી રહી છે. પરિણામોથી ખુશ જેડીયુએ મોટી જાહેરાત કરી છે, નીતિશ કુમાર જ મુખ્યમંત્રી રહેશે. જી આ જેડીયુએ પોસ્ટમાં લખ્યું કે નીતિશ કુમાર હતા, છે અને એ જ રહેશે. થોડા સમય બાદ જેડીયુએ આ પોસ્ટ ફરીથી ડિલીટ કરી નાખી હતી, પરંતુ જેડીયુની સીએમ પોસ્ટ અંગેની પોસ્ટ ડિલીટ થયા બાદ ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. આ મોટા સમાચાર છે, મોટી અપડેટ છે જે અમે તમને આપી રહ્યા છે. બિહાર ચૂંટણીમાં જેડીયુનું શાનદાર પ્રદર્શન તો છે, બ્યાસી બેઠકો પર જેડીયુ આગળ પણ છે, પરંતુ અત્યારે સૌથી પહેલા જ્યારે અત્યારે મતગણતરી ચાલી રહી છે એના જ વચ્ચે જેડીયુએ એક પોસ્ટ કર્યો હતો જેમાં લખ્યું હતું કે સીએમ નીતિશ કુમાર છે, હતા અને એ જ રહેશે. તો આ પ્રકારનું જ્યારે પોસ્ટ કરવામાં આવે છે અને એ પોસ્ટ થોડી વાર પછી ફરીથી એ પોસ્ટને ડિલીટ પણ કરી દેવાય છે. અત્યારે પોસ્ટ ડિલીટ થઈ ચૂકી છે, પરંતુ આજે પોસ્ટ ડિલીટ થયા બાદ ચર્ચાઓ તેજ થઈ ગઈ છે, ચર્ચાઓ વધી રહી છે કે આજે નીતિશ કુમાર ફરીથી સીએમ રહેશે, સીએમ બદલાશે, એ વસ્તુ માટે અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે.